સમાચાર મળી રહ્યા છે સુરત શહેરમાંથી. સુરત શહેરમાં ઉધના પોલીસે નામચીન વ્યાજખોર લાલી પંજાબી સામે કરી છે કડક કાર્યવાહી. લાલી પંજાબી નામના વ્યાજખોરની ઉધના પોલીસે કરી છે ધરપકડ. લાલી પંજાબી લોકોને વ્યાજે રૂપિયા આપી ઊંચા ટકાવારીમાં વ્યાજ વસૂલતો હતો, ત્યારે ઉધના પોલીસે વ્યાજનો ગુનો નોંધી વધુ તપાસ હાથ ધરી છે. ઉલ્લેખનીય છે, અગાઉ પણ એક ગુનામાં આગોતરા જામીન લઈને લાલી પંજાબી હાજર થયો હતો, ત્યારે ગઈકાલે વધુ એક ગુનો નોંધાતા ઉધના પોલીસ દ્વારા કરવામાં આવી છે ધરપકડ. ઉધના પોલીસ દ્વારા તેની ઓફિસ સર્ચ કરાતા ઓફિસોમાંથી અનેક કોરા ચેક અને ડાયરીઓ મળી આવી છે, ત્યારે આ બાબતમાં સઘન પૂછપરછ કરી વધુ તપાસ ઉધના પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે. Arvind Rathod, Gtv news, Surat.
પ્રકારના લોકો વિરુદ્ધ એક ખાસ ઝુંબેશ ચલાવવામાં આવી રહેલ છે. હાલમાં અમારા ડીજી સાહેબ તરફથી પણ સમગ્ર સ્ટેટમાં વ્યાજ બાબતની જે પણ આ પ્રકારની ફરિયાદ હોય તે અનુસંધાને એક ડ્રાઈવ પણ ચાલી રહેલ છે. જે બાબતને લઈને થોડા સમય પહેલાં ઉધનાના ભાઠેના એસએમસી હોલ ખાતે એક લોક દરબાર રાખવામાં આવ્યો હતો. આ લોક દરબારમાં વિસ્તારના તમામ લોકો આવી અને પોતાની આ પ્રકારની કોઈ પણ રજૂઆત અથવા ફરિયાદ હોય એ જણાવતા હતા. આ દરમિયાન એક ફરિયાદી બેને આવીને પોલીસને જણાવેલું હતું કે તેમને પાસે એક વ્યક્તિ છે જે ધર્મેશ લાલી ધર્મેશ હંજરા કરીને છે, એણે એમને ખૂબ જ ઊંચા વ્યાજ દરે પૈસા આપ્યા હતા અને એમનું સમગ્ર રીતના એમનું આર્થિક શોષણ કરી રહ્યો હતો. જે બાબતને લઈને પોલીસે ફરિયાદ નોંધી હતી. આ ફરિયાદ બાદ પોલીસે એમના આ જે આરોપી છે ધર્મેશ લાલી, એના ઘરે એના ઓફિસે જઈ અને તપાસ કરી હતી. ઓફિસના જે ડોક્યુમેન્ટ્સ મળ્યા એમાંથી પોલીસને સત્તાવન અલગ અલગ કોરા ચેક, પંદર એ એક્સિસની ચેકબુક, આ ઉપરાંત એક પ્રોમિસરી not, બીજી અન્ય ડાયરીઓ અને અન્ય ડોક્યુમેન્ટ્સ મળ્યા હતા, જેના આધારે અમે વધુ તપાસ હાથ ધરી હતી. આ વધુ તપાસમાં અમને કેટલાક ફરિયાદ કેટલાક ભોગ બનનાર લોકોનો સંપર્ક પણ થયો હતો. તેમાંથી એક ભાઈએ આવીને એ ફરિયાદ નોંધાવી હતી કે એમણે પોતે બે હજાર ઓગણીસમાં આ ધર્મેન્દ્ર ઉર્ફ લાલી પાસે બે લાખ રૂપિયા વ્યાજે લીધા હતા. બે લાખ રૂપિયા વ્યાજે લીધા એમાં પહેલાં જ દિવસે જ્યારે પૈસા જ્યારે આપ્યા વ્યાજે ત્યારે ચોવીસ હજાર રૂપિયા કટ કરી નાખ્યા હતા અને એક લાખ ચુમ્મોતેર હજાર રૂપિયા એને આપ્યા હતા અને દર મહિનાનો ચોવીસ હજારનો હપ્તો એ પ્રમાણે નક્કી કરવામાં આવ્યું હતું, જેમાં એક લાખ અડસઠ હજાર જેટલી રકમ આ જે ભાઈ છે ભોગ બનનાર એણે પરત કરી હતી અને તે છતાં જે આ ધર્મેન્દ્ર લાલી છે એ વધુમાં વધુ માંગણી કરતો હતો. આ માટેના કેટલાક રેકોર્ડિંગ્સ પણ પોલીસને મળ્યા છે કે જેમાં અતિશય ગંદી ભાષામાં અને અતિશય ખરાબ શબ્દો, અપશબ્દો વાપરી અને એણે આ પૈસાની ઉઘરાણી કરેલી છે, જેમાં એણે બીજી અન્ય ધમકીઓ પણ જે ભોગ બનનાર છે એને આપી છે. આ બાબતમાં વધુ તપાસ કરતાં જાણવા મળ્યું છે કે જે ફરિયાદી છે એણે આની ધમકીથી ડરીને અને અત્યાર સુધી કુલ પાંચ લાખ પંદર હજાર રૂપિયા બે લાખની સામે આપી દીધા છે. અને તે છતાં જે આ આરોપી વ્યક્તિ છે ધર્મેન્દ્ર લાલી, એ આ ફરિયાદી પાસે બીજા ત્રણ લાખ રૂપિયા માંગે છે અને એમ કરતાં એને ધમકી પણ આપે છે કે જો તું મને આ ત્રણ લાખ નહીં આપ તો હું તારા નામનો પંદર લાખનો ચેક, જે કોરો ચેક છે એ પંદર લાખ લખી અને કોર્ટમાં ચેક રિટર્નનો દાવો કરીશ અને એ રીતના ફસાવી દઈશ. આ ઉપરાંત એને મારવાની ધમકી, એને ગંદી ગાળો બોલીને અપમાનિત કરવાનો આ તમામ પુરાવા પોલીસ પાસે છે. આ સમગ્ર ઘટનામાં પોલીસે ધર્મેન્દ્ર લાલીની ધરપકડ કરી છે અને એના ફર્ધર પબ્લિક પોલીસ રિમાન્ડ પણ અમે નામદાર કોર્ટ પાસે માંગીશું, જેથી અમે એના ઉપરની વધુ કાર્યવાહી કરી શકીએ, વધુમાં વધુ વિગતો મેળવી શકીએ, જેથી આવા ભોગ બનનાર લોકોને અમે ન્યાય અપાવવા માટે પ્રયાસ કરી શકીએ. આ સાથે સાથે અમારે તમામ લોકોને પણ અપીલ છે કે આવા કોઈ પણ વ્યાજંકવાદી હોય એના વિરુદ્ધ કોઈ પણ પ્રકારની તમારી રજૂઆત હોય તો અવશ્ય પોલીસ પાસે આવો. અમે તમારી જે રજૂઆત હશે, જે પુરાવા હશે એના આધારે ચોક્કસ કાર્યવાહી કરીશું. ખાસ કરીને આ કિસ્સામાં કે જેમાં સત્તાવન ચેક મળ્યા છે પોલીસને, એ ચેક બાબતમાં પણ તમામ જે ચેક આપેલા છે, ભોગ બનનાર લોકો છે, એમની અમારી વિનંતી છે કે આપ પોલીસ પાસે આવો, પોતાની કોઈ પણ જાતની ચિંતા વગર અને નિર્ભીક રીતના પોલીસ પાસે આવો અને પોતાની કોઈ પણ રજૂઆતો હોય પોલીસને કરો. જેમાં પણ અમારી પાસે પુરાવા મળશે અને કાયદેસર કાર્યવાહી કરી શકશું, એમાં ચોક્કસથી અમે સખ્તમાં સખ્ત કાર્યવાહી થાય અને લોકોને ન્યાય મળે એ બાબતનો પ્રયાસ કરીશું.
સર, કેટલા ટકા વ્યાજ લોકો પાસેથી વસૂલતો હતો?
આજે ધર્મેશ લાલી છે એ અલગ અલગ લોકોને પોતાની જરૂરિયાત મુજબ વ્યાજે પૈસા આપતો હતો, કે જે માણસની જેવી ગરજ એ મુજબ વ્યાજે આપતો હતો. એ પોતે નાણાં ધીરધારનું લાયસન્સ પણ ધરાવે છે, પરંતુ આ લાયસન્સની આડ હેઠળ એ એ પ્રકારનું આખું એનું એક ગેમ ચાલે છે કે જેમાં એ લોકોને ફસાવી દે છે, લોકોને મજબૂર કરી દે છે અને પોતાની જે ધાક ધમકીની પોતાની જે ભાષા છે, પોતાનો વર્તાવ છે એને આધારે ધમકાવે પણ છે અને લોકોને દબાવવાની કોશિશ પણ કરે છે.
સાહેબ, એવું જાણવા મળી રહ્યું છે કે એની કરોડો રૂપિયાની સંપત્તિ છે, મોટો ફાર્મ હાઉસ છે, ઘોડા રાખે છે, તો એ બાબતે ઇન્કમટેક્સ ઈડીને આપણા તરફથી જાણ કરવામાં આવશે?
આ સમગ્ર બાબતમાં અમે તપાસ કરી રહ્યા છીએ કે એણે આ પ્રકારના જે કામો કામગીરી છે એની, કે જેમાં એણે લોકોનું શોષણ કર્યું છે અને આ રીતના પૈસા ભેગા કર્યા છે, તેમાં એ કઈ કેટલી પ્રોપર્ટી ધરાવે છે, એને ક્યાં ક્યાં જગ્યાએ એનું ઇન્વેસ્ટમેન્ટ છે અથવા એ કઈ રીતના અન્ય મિલકતો ધરાવી અને અન્ય કઈ રીતના પૈસા મેળવે છે એ બાબતની પણ પોલીસ તપાસ કરી રહી છે. જેમાં પણ અમને યોગ્ય લાગશે કે આમાં અન્ય એજન્સીને પણ સંપર્ક કરવાની જરૂરિયાત અમને હશે તો અમે ચોક્કસથી કરીશું.